વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ જિલ્લાના ચારસો સડસઠ ગામોમાં પહોંચ્યો, ગામે ગામ અદ્ભુત પ્રતિસાદ મળ્યો. નવ હજાર બસો બેતાલીસ લાભાર્થીઓને આયુષ્માન ભારત કાર્ડ વિતરણ કરી આરોગ્ય સુરક્ષા કવચ પૂરું પાડવામાં આવ્યું. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પંદરમી નવેમ્બરને બે હજાર ત્રેવીસના રોજ ઝારખંડ રાજ્યમાંથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરાવી ગુલામીની માનસિકતાને ત્યજી વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાના સંકલ્પ લેવડાવ્યા. આ સાથે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતેથી ભાઈબીજના પવિત્ર દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અંબાજી નજીક ચીખલા ખાતેથી રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ગરિમામય ઉપસ્થિતિમાં ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ અંતર્ગત જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી અને વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રાજ્યવ્યાપી શુભારંભ કરાવ્યો. સમગ્ર રાજ્યની સાથે બનાસકાંઠા જિલ્લામાં પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસથી આદિવાસી બાહુલ્ય ધરાવતા દાંતા અને અમીરગઢ તાલુકા સહિતના ચૌદ તાલુકાઓને નવસો છાસઠ ગ્રામ પંચાયત ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ થયો હતો. સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાને અદ્ભુત પ્રતિસાદ સાંપડ્યો છે, તેમજ ગામે ગામ લોકોમાં મોદીની ગેરંટીવાળી ગાડી તરીકેની ઓળખ ઊભી થઈ છે. લોકો પોતાના ગામમાં રથ આવે એની આતુરતાપૂર્વક રાહ જોતા મળ્યા છે. સરકાર દ્વારા લોકોના ઘર આંગણે જઈ તેમને વિવિધ સત્તર જેટલી યોજનાઓથી માહિતગાર અને લાભાન્વિત કરવાની પહેલને લોકોએ અદમ્ય ઉત્સાહ સાથે વધાવી છે અને ઠેર ઠેર રાતના રથને આવકાર મળવાની સાથે લોકો સ્વયંભૂ યાત્રામાં જોડાઈ રહ્યા છે. પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસથી શરૂ થયેલી આ યાત્રા અંતર્ગત અઢાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીની વાત કરીએ તો જિલ્લાની ચારસો સડસઠ ગ્રામ પંચાયતોમાં રથ પહોંચ્યો, જેમાં એક લાખ ચોવીસ હજાર નવસો છ લોકોએ ઉપસ્થિત રહ્યા છે, જ્યારે એક લાખ બાવીસ હજાર ત્રણસો ઓગણચાલીસ લોકોએ વિકસિત ભારતના સંકલ્પ લીધા. રથ અન્વયે બત્રીસ હજાર ચારસો ચોવીસ લોકોની આરોગ્ય ચકાસણી કરવામાં આવે છે, તો ટીબીના નવ હજાર બસો અઠ્યાસી દર્દીઓ, સિકલ સેલ એનિમિયાના બે હજાર સાતસો ઓગણસિત્તેર દર્દીઓનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે. રથ અંતર્ગત જિલ્લામાં કુલ ચાર હજાર ચારસો એંસી લાભાર્થીઓનું રજીસ્ટ્રેશન કરી પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ ગેસનો લાભ આપવામાં આવ્યો, તો પંદર હજાર છસો ચોપન નવા આયુષ્માન ભારત કાર્ડ કાઢી આપવાની સાથે નવ હજાર બસો બેતાલીસ લાભાર્થીઓને સ્થળ પર આયુષ્માન ભારત કાર્ડ વિતરણ કરી આરોગ્ય સુરક્ષા કવચ પૂરું પાડવામાં આવ્યું છે. ખેતીમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગની સમજણ આપવા માટે એકસો પંચ્યાસી જેટલા ડ્રોન ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યા છે, જેના થકી ખેડૂતો ખેતીમાં ડ્રોનની ઉપયોગિતા સમજી તેનો ખેતરમાં જંતુનાશક દવાઓના છંટકાવ માટે ઉપયોગ કરી શકે. મહિલાઓ આત્મનિર્ભર બને, મહિલા સશક્તિકરણ અર્થે યાત્રા અંતર્ગત બારસો બાસઠ સેલ્ફ હેલ્પ ગ્રુપ બનાવવા માટેનું ડેમોન્સ્ટ્રેશન કરી મહિલાઓને પ્રોત્સાહિત કરવામાં આવી છે, જેના થકી તેઓ પગભર બની આત્મસન્માન સાથે જીવન નિર્વાહ કરી શકે. સરકારની વિવિધ યોજનાનો લાભ મેળવનાર બે હજાર બસો બાવીસ લાભાર્થીઓને યોજનાના લાભથી તેમના જીવનમાં આવેલ બદલાવ અને પરિવર્તનની સાકલ્ય ગાથા મેરી કહાની મેરી જુબાની હેઠળ રજૂ કરી વંચિત લાભાર્થીઓને લાભ લેવા પ્રેરણા પૂરી પાડી છે. તો ધરતી કહે પુકાર નુક્કડ નાટકના એકસો ઓગણસિત્તેર જેટલા નાટક દ્વારા લોકોને વિવિધ પ્રકારે યોજનાકીય માહિતીનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. આમ બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાની અદ્ભુત સફળતાએ લોકોમાં અનેરો જોમ જુસ્સો ભરી દીધો છે.